સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આજે કચ્છ જિલ્લા પંચાયત દ્વારા 15મા નાણાં પંચ યોજના હેઠળ 19 ઈ-રિક્ષા અને 7 ટ્રેક્ટર ટ્રોલી જેવા વાહનોને લીલી ઝંડી આપી કચ્છની જુદી જુદી ગ્રામ પંચાયતોને ફાળવવામાં આવ્યા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આજે કચ્છ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પ્રમુખ જનકસિંહ જાડેજા અને જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના હસ્તે વાહનોને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમે જણાવ્યું હતું કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છ ભારત મિશન અભિયાનની શરૂઆત કરી છે. આ અભિયાન આજે છેવાડાના ગામો સુધી ફેલાયું છે. નાગરિકો પોતાની આસપાસ સ્વચ્છતા જાળવવા પોતાના ઘરનો કચરો એકત્રિત કરી કચરાપેટીમાં એકત્ર કરી સૂકો અને ભીનો કચરો ગમે ત્યાં ફેંકી દેવાને બદલે આ ઈ-રિક્ષા ઘરે ઘરે કચરો એકત્ર કરશે અને આ કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવામાં આવે તે માટે સરકાર દ્વારા ઈ-રિક્ષા આપવામાં આવી છે. આજે કચ્છ જિલ્લાની વિવિધ ગ્રામ પંચાયતોની સફાઈ માટે આ વાહનો ફાળવાતા સ્વચ્છતા અભિયાનમાં લોક ઉપયોગી થશે. આજે ઈ-રિક્ષા ફાળવણી સમયે જિલ્લા પંચાયતના હોદ્દેદારો, અધિકારીઓ અને ગ્રામ પંચાયતના સરપંચ તેમજ તલાટી ગણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ જિલ્લા પંચાયત મધ્યે કચ્છ જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં 19 ઈ ટેમ્પો અને 7 ટ્રેક્ટર ટ્રોલી સહિત મોદી સાહેબનું જે ધ્યેય છે તે ગામડું સ્વચ્છ, શહેર સ્વચ્છ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને દેશમાં સ્વચ્છતાનું જે અભિયાન મોદી સાહેબે જે ઉપાડ્યું છે એના સાથ સહકાર ગામો ગામથી મળી રહ્યા છે. જિલ્લા પંચાયતની 15ની નાણાં પંચની અંદર જે પણ ટ્રેક્ટર અને ટ્રોલી અને ઈ ટેમ્પાનું જે નાણાં પંચની યોજનામાં જે સમાવેશ થયો એના જે તે ગ્રામ પંચાયતને 19 ઈ ટેમ્પો અને 7 ટ્રેક્ટર ટ્રોલી અર્પણ કરવામાં આવી. સૌ ગ્રામ પંચાયતોને આપના માધ્યમથી કહેવા માગું છું કે સરકારશ્રીની જે ગ્રાન્ટ સદુપયોગ થાય અને જે ઈ ટેમ્પો અથવા ટ્રેક્ટર ટ્રોલી આપવામાં આવી છે એ ગામમાં સ્વચ્છતા રહે, એક પણ ગલી સ્વચ્છતા વિહીન ન રહે, રોજબરોજ ગામની અંદર જે પણ ગલીઓ એના અંદર આનો સદુપયોગ થાય એવી સૌ ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, સદસ્યોને પણ મારી વિનંતી.
આજે જિલ્લા પંચાયત કચ્છ ખાતે માનનીય પ્રમુખશ્રીના હસ્તે 19 ઈ રિક્ષા અને 7 ટ્રેક્ટર ટ્રોલીના અનાવરણ કરવામાં આવેલ છે. આ ટ્રેક્ટર અને ઈ રિક્ષાના યુઝ એસબીએમ સ્વચ્છ ભારતના મિશન અંતર્ગત ગામમાં ઘન કચરાના નિકાલ વ્યવસ્થિત રીતે થાય અને ગામમાં સફાઈ રહે એના માટે કરવામાં આવશે. આ બધી જે અનાવરણ થયેલું છે એના ખર્ચા નાના પંચની વિભિન્ન વર્ષની ગ્રાન્ટમાંથી કરવામાં આવેલું છે.